આજે અક્ષય તૃતીયા, ભગવાન પરશુરામનો જન્મદિવસ, એનો જન્મોત્સવ આન બાન શાનથી વડોદરા શહેર ઉજવી રહ્યું છે. હવે બ્રાહ્મણો એકલા જ નહીં, પણ તમામ સનાતન ધર્મમાં માનનારા હિન્દુઓ પણ ભગવાન પરશુરામની આ શોભાયાત્રામાં જોડાય છે. અને આજની આ શોભાયાત્રા અત્યાર સુધીમાં નીકળેલી સૌથી મોટી શોભાયાત્રા છે અને મારા માનવા પ્રમાણે ગુજરાતમાં સૌથી મોટી શોભાયાત્રા કહી શકાય. સાથે સાથે જ આ વડોદરા સંસ્કારી નગરી છે. આ સંસ્કારીની સંસ્કારિતા બતાવતા મહિલાઓ આ શોભાયાત્રાની આગેવાની કરી રહી છે અને ઠેર ઠેર મુસ્લિમો પણ આનું સ્વાગત કરી રહ્યા છે કે હિન્દુ યાત્રા હોવા છતાં. આ એની વડોદરાની સંસ્કારિતા છે.
આજે ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવ નિમિત્તે સમગ્ર વડોદરા ભગવામય બન્યું છે. વર્ષોથી ચાલતી પ્રણાલિકા મુજબ દર્ભાવતીના ધારાસભ્ય અને વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના અગ્રણી એવા આદરણીય શૈલેષભાઈ મહેતા સોટ્ટા દ્વારા ખૂબ મોટી સંખ્યામાં પરશુરામ ભગવાનના જન્મોત્સવની શોભાયાત્રા નીકળેલી છે, ત્યારે સમગ્ર વડોદરાના નગરજનોને આપના માધ્યમથી ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.